માતાજી, જય ભોળાનાથ, કેમ છે બધાને? તો જો આજ અમારે છે સમોસાનો પ્રોગ્રામ. તો રીધિને જવાનું છે આપણે એનસીસીના કેમ્પમાં. એટલે આગળ વિડીયોમાં તમને વાત તો કરી હતી આપણે. તો એને હવે 2 દિવસ બાકી રહ્યા છે, એને મંગળવારે નીકળવાનું છે એને 15 તારીખે. તો કે મમ્મી, મને 2 દિવસ સારું સારું ખવડાવીને. મેં તો શું ખાવું છે? તો કે મને ખાવા છે સમોસા. તો જો હાલો, આપણે આજ તો છે સમોસાનો પ્રોગ્રામ. તો વિડીયામાં બનાવી રહેજો કેવી રીતના બનાવે છે. જો તમે એવી રીતના બનાવતા હોય તો અમે બનાવી છે એવી રીતના, તો કોમેન્ટ કરી દેજો. માતાજી, જય ભોળાનાથ, કેમ છે બધાને? તો જો આજ છે અમારે સમોસાનો પ્રોગ્રામ. તો રીતિને જવાનું છે એનસીસીના કેમ્પમાં, એટલે 10 દિવસ ત્યાં રોકાવાનું હોય. તો હાલો, આપણે 2 દિવસ સારું સારું બનાવી અને રીતિને ખવડાવી દઈ. તો અમે રીતિને પૂછ્યું શું ખાવું છે? તો કે મમ્મી, મારે સમોસા ખાવા છે. હમણાં આપણે કેટલા કેટલા દિવસ આ સમોસા બનાવ્યા નથી ઘરે, એટલે બનાવને. તો હાલો, અમારે છે સમોસાનો પ્રોગ્રામ. તો વિડીયોમાં બનાવી રહેજો અને જો અમે બનાવી છે એવી રીતના તમે બનાવતા હોય તો કોમેન્ટ કરી દેજો. હાલો, જો આપણે મેંદાનો લોટ સાળી લીધો છે. હાલો, તો જો આપણે મેંદાનો લોટ લઈ લીધો છે, સાળી લીધો છે. હવે નાખી દઈએ આપણે અજમા. હાલો, હવે નાખી દઈએ આપણે મીઠું. તારો લઈ. હવે આપણે નાખી દઈએ મોણ. જો આપણે લોટ હવે બંધાવા આવ્યો છે. હવે આપણે 5-10 મિનિટ આને ઢાંકી દેવાનો છે અને થોડીક કૂણ આવી જાય ત્યાં આપણે મસાલો બનાવી નાખીએ. હાલો, તો જો આપણે ચટણી બની જવા આવી છે. હાલો, જો આપણે ચટણી બની ગઈ. હાલો, આપણે વઘાર કરી નાખીએ. જો અહીંયા આપણે મરચાં, ધાણા અને બટેટા અને લીંબુનો રસ, તો આપણે બધું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે અહીંયા. હાલો, આપણે તેલ આવી ગયું છે. તો હવે નાખીએ આપણે મરચાં. હાલો, આપણે મરચાં નાખી દીધા. હાલો, હવે નાખી દઈએ આપણે ધાણા. હાલો, હવે નાખી દઈએ આપણે હળદર, થોડો કલર સારો આવે. હાલો, હવે નાખી દઈએ આપણે ધાણા જીરું. હાલો, હવે નાખી દઈએ આપણે કાશ્મીરી ચટણી. હાલો, હવે નાખી દઈએ મસાલો.
હાલો, હવે આપણે નાખી દઈશું ગરમ મસાલો. હવે નાખીશું લીંબુ. આપણે શું તમારે થોડું ખાટા હોય તો વધારે બધાને ભાવે. હાલો, આપણે સમોસાનો મસાલો થઈ ગયો તૈયાર. જો આપણો લોટ અસલ કૂણવાઈ ગયો છે, 10 મિનિટ થઈ ગઈ, તો આપણે મસાલો રેડી થઈ ગયો. ચાલુ કરી દઈએ. આપણે થોડાક સમોસા મોટા બનાવવાના છે એટલે થોડોક લોહી થોડુંક મોટું લેવાનું છે. જો આપણે રોટલી વણવાનું મેં ચાલુ કરી દીધું છે. જો રોટલી વણવાનું ચાલુ કરી દીધું છે. હાલો, વાન રોટલી વણ નાખી. એવી રીતના વાળી છે. અહીંયા આપણે પાણી લગાડી દેવાનું છે આમ. પછી આના આ ભાગને આમ બેહાડી દેવાનો. તો જોઈ લો, થઈ ગયું આપણું રેડી. હવે આપણે મસાલો ભરી દેવાનો. અહીંયા આવી રીતના આમ તો દબી દેવાનું છે, વાળી દેવાનું છે. હાલો, આમાં પછી મસાલો. આવી રીતે આપણે તો આવી રીતના સમોસા હાથે વાળી છીએ, ડબ્બીમાં કોઈ દી કરતા નથી. તો કેવા વળે છે સમોસા તો કોમેન્ટ કરી દેજો. તો આપણું સમોસું થઈ ગયું રેડી મસ્તીનું. જો કેવું થયું. હવે રોટલી વણવા મળી. તો આપણે છે ને આવી રીતે હાથે કરીને તો સમોસા સરસ બને. જોઈ લો કેવા સરસ બન્યા છે.
મસાલો વધારે ભરાય.
અને મસાલો હોતો ને વધારે ભરાય. અને તમે છે ને આમ જો ડબ્બીમાં ભરો ને તો એ અવડું સમોસું થાય અને એમાં મસાલો તમારે એક ચમચી સંભાય, ખાલી લોટ જ હોય. એ કરતાં આવા હાથે વાળે ને તો બહુ મજા આવે અને સરસ એ બને છે સમોસા. આપણે સમોસા નાખવાનું ચાલુ કરી દીધું છે.
હા, તમે તળવાનું ચાલુ કરી દીધું આપણે. હાલ, આપણે તળવાનું ચાલુ કરી. હાલો, તો જો આપણો સમોસાનો બીજો ઘાણ તળાઈ ગયો છે અને કેવા સરસ કડકડિયા થયા છે, હું જો તમને હમણાં બતાવું. જોજો, આપણે કેવા મસ્તીના કડકડિયા બન્યા છે. જોતા જ મોઢામાં પાણી આવી જાય એવા બન્યા છે. હાલો બધાય સમોસા ખાવા. ચાલો, આપણે એટલા રહ્યા છે, તળી નાખી. તો તળાઈ ગયા હતા, છેલ્લો ઘાણ હતો આપણે, તો બધા થઈ ગયા છે કમ્પ્લીટ. હાલો, મસ્તીના કડકડિયા હો. સમોસા બની ગયા, તો હાલો બધા સમોસા ખાવા. તો જેને જો સમોસા ભાવતા હોય ને સરસ બન્યા હોય તો અમને કોમેન્ટ કરી દેજો અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જમવા બેસી ગયા છીએ તો ગરમ લાગે છે છોકરાઓને, તો આપણે કાપી દઈએ છીએ સમોસા, એટલે શું છે, ગાય ગા ઠરી જાય. તો આપણે કટકા કરી નાખ્યા છે કાપીને. તો આવી રીતે આમ કાપી નાખવાના. કડકડિયા હોય ને તો તમે કાપી શકો, નકર તમને કપાય નહીં. જો, હવે સરસ કપાઈ જશે.
નકર લુખાઈ જાય, બોલ. નકર નકર.
તો આપણે કડકડિયા આવા સરસ થાય ને તો જ આ સમોસા આવી રીતના કટિંગ થાય ને કપાય, નકર આપણે કપાય નહીં. તમે આમ સરી મારો ને તો કડકડિયા ન હોય તો વિખાઈ જાય એમ થાય. એટલે આવી રીતના કરો તો તમારે વિખાય નહીં. ગમે એમ તમારે કાપાય તો જો તમે છોકરાઓને ગરમ ગરમ ખાવા બેવું હોય તો તમે કાપી હોતન દો. જો આપણે.